દ્રાક્ષનો ઉપયોગ કરવો જ જોઈએ મારા ખ્યાલ મુજબ દરેક વ્યક્તિએ, કે આના વધારે પડતા જે ફાયદા છે એના વિશે આપણે આજે વાત કરીશું. આનો એક ઉપયોગ એન્ટીઓક્સિડન્ટ તરીકે કરવામાં આવે છે. એન્ટીઓક્સિડન્ટ એટલે કે તમે જ્યારે અમુક ઉંમર પછી તમને જ્યારે અમુક તત્વો આપણને ઓછા પડતા હોય અને આપણા શરીરમાં જ્યારે કેન્સર જેવા રોગો, મોટા મોટા રોગો જ્યારે આપણને એવું લાગે કે આપણના શરીરમાં આવા મોટા મોટા રોગો આવી શકે છે, તો એવા રોગો સામે રક્ષણ આપે છે. અને જો શરૂઆત થઈ હોય તો પણ લેવાય અને જે અમુક રોગોનું સામે રક્ષણ બી મળે છે. એટલે કે કેન્સર છે એવા મોટા મોટા રોગો સામે શું છે કે અમુક આ તત્વો એવા મળી જાય છે કે જે આપણા કેન્સરના જે અમુક કેન્સરના જે કોષો છે એ વિકસે ને એને રોકી શકે છે. એટલે કે કેન્સર સામે રક્ષણ મળે છે. અને કેન્સરની શરૂઆત થઈ હોય તો પણ આપણને સારી એવી લડત કરવાની તાકાત મળે છે કેન્સરના જે સેલ્સ સામે. એટલે કેન્સરના સેલ્સ એટલે જે બાજુમાં જે સેલ્સ હોય ને એના જેવા નહીં, પણ અમુક વિચિત્ર સેલ્સ જે વધી જાય કે જેનાથી શરીરને નુકસાન થાય અને બીજા અંગોને પણ નુકસાન થાય, એટલે એવા સેલ્સ સામે આપણને આ રક્ષણ આપે છે. બીજું કે જે હૃદય હોય, જે ડાયાબિટીસ હોય અને હૃદયના રોગીઓ હોય એ લોકોએ પણ છૂટથી ઉપયોગ કરવો જોઈએ. જેમ કે જે લોકો બીપીની ગોળી ખાતા હોય, જે લોકો અમુક ડાયાબિટીસની ગોળી લેતા હોય, જે લોકો અમુક કોલેસ્ટ્રોલ આપણા શરીરમાં વધારે હોય, એટલે કહેવાનો અર્થ છે કે હૃદય અને બીપી અને ડાયાબિટીસને એવા લોકોએ આનો છૂટથી ઉપયોગ કરવો જોઈએ. જેનાથી શું તમને હૃદયના એટેક આવવાના ચાન્સીસ ઓછા હોય છે, ડાયાબિટીસને થોડું કંટ્રોલ રાખી શકે છે. તો જે લોકો અમુક જે આવી ટેબ્લેટ્સ લેતા હોય એમને તો અમુક ઉપયોગ કરવો જ જોઈએ. જે લોકો આમ વધારે પડતો ડાયાબિટીસ હોય તો વાત અલગ છે, પણ જે અમુક સ્ટેજમાં હોય અને અમુક આપણને ખર્ચી શકો છો, આ તો એટલું ફળ મોંઘું નથી, તમે ખર્ચી શકો છો. પછી જે લોકો વારે ઘડીએ બીમાર પડતા હોય છે, વારે ઘડીએ એટલે કે અમુક અમુક ટાઈમમાં બીમાર પડતા હોય, 15 દિવસે બીમાર પડતા હોય, મહિનામાં એ બે વખત બીમાર પડતા હોય, અમુક ચોમાસાની ઋતુમાં અમુક બીમાર પડ્યા પછી લાંબી 10-15 દિવસનો ખાટલો લેતા હોય, અમુક ખર્ચાળ બની જાય આપણને અમુક ટાઈમમાં, અમુક બીમારીમાં જે મેલેરિયા હોય, શરદી ખાંસીના તાવ હોય, જે અમુક ડેન્ગ્યુ એવા બધા વાયરસ સામે આપણને વધારે પડતો ખર્ચો થતો હોય તો એના મહિના બે મહિના અગાઉથી જ આપણે ધારો કે ચોમાસામાં બીમાર પડવાના હોય આપણે, તો એના 2 મહિનાથી ચાલુ કરી દો. અમુક 15-15 દિવસે બીમાર પડતા હોય તો રેગ્યુલર આનો ઉપયોગ ચાલુ રાખો અને ફાયદો જોવો હોય તો કમસે કમ તમે 3-4 મહિના ચાલુ રાખો તો દેખાશે. એટલે કે ઇમ્યુનિટી પાવર વધારે છે, તો બીમારીમાં પણ આ કામ લાગે છે. અને શું છે કે જે તમે અમુક તાવ હોય, અમુક અમુક શરીરમાં આપણે જ્યારે તાવ આવી ગયો હોય ત્યારે પણ શું છે, તમે તમારા પાણી જે આપણી પાણીની જે ઉણપ થવાની છે એ પણ રોકી શકે છે. આમ તો જે તાવમાં કેવું હોય છે કે તમારા શરીરમાં જ્યારે તાવનો હુમલો થયો, તાવ આવી ગયો, તમે જ્યારે ખાટલો પકડી લીધો હોય અને તમારામાં અમુક પ્લેટલેટ કાઉન્ટ ઓછા થઈ ગયા હોય, અમુક વીકનેસ આવી ગઈ હોય, તો એ ટાઈમમાં શું છે કે તમે જે આ ફળોનો રસ, મોસંબી, નારંગી, સફરજન, દ્રાક્ષ જે તમને મળી શકે છે એ વધારે પડતો એનો ઉપયોગ કરવાથી તમારામાં અમુક પ્રકારની એનર્જી આવી જાય, અમુક તાકાત આવી જાય અને જે પેલા જે ખરાબ જે સેલ્સ આપણા જે વિકસી રહ્યા છે, જે ખરાબ જે બહારના જે વાયરસ તમારા શરીરમાં આવે એની સામે પણ લડત મળવાની આપણા શરીરને તાકાત મળી રહે. એટલે કહેવાનો અર્થ છે કે ઇમ્યુનિટી પાવર પણ વધારે, અમુક રોગો સામે બી વધે છે, અમુક રોગો સામે રક્ષણ પણ મળે છે અને અમુક શરીર આમાં ફાઈબર બી પૂરતું પ્રમાણમાં હોય છે, એટલે કે જેની પાચન શક્તિ નબળી હોય છે એ લોકો પણ આનો છૂટથી ઉપયોગ કરી શકે છે. કહેવાનો અર્થ છે કે જીવનમાં રોજિંદા તમારા આહારમાં ફળનો ઉપયોગ કરવો જ જોઈએ, કે ફળોનો ઉપયોગ કરવાથી તમે હાર્ટ, ડાયાબિટીસ, ઇમ્યુનિટી પાવર વધે છે. જે અમુક મોટા મોટા રોગો તમારા આવવાના હોય, જે જોખમ રહેલા હોય, કેન્સર હોય, જે ખરાબ રોગો કહેવાય, એની સામે પણ આપણને રક્ષણ મળી જાય. કદાચ આવી ગયા હોય એ રોગો તો પણ તમે ફ્રૂટ્સનો વધારે પડતો ઉપયોગ કરવાથી તમે એમની સામે લડી શકો છો. તો જે લોકો રોજિંદા આહારમાં ફળનો ઉપયોગ, સફરજન છે, કેરી છે, જે અમુક ઋતુમાં જે મળી શકે છે એ ફળનો ઉપયોગ કરવો જ જોઈએ. અમુક જે તમારા રોગ પ્રમાણે તમારા જે ફેમિલી ડૉક્ટરને મળીને ઉપયોગ કરવાથી તમે સહેલાઈથી સારી રીતે એ રોગ સામે લડી શકો છો અથવા એ રોગને હરાવી શકો છો અને એ રોગ સામે તમને ઇમ્યુનિટી પાવર આપે છે. અમુક વસ્તુ તમારા ફેમિલી ફિઝિશિયન જે ડૉક્ટર એને મળીને બી કરવું પડતું હોય છે. સારું, ત્યારે હવે આપણે જે વધારે પડતો ઉપયોગ થાય છે એના વિશેની વાત મેં કરી. હવે બીજા વિડીયોમાં બીજા ફ્રૂટ સાથે મળીશ.